આજે છે ને આપણે મંગુ લગભગ હિટમાં આવી ગઈ છે. રાતે ખૂટિયા પણ હેરાન કરતો હતો, જો લગભગ ફેરી નથી. ને ભાઈ ખાણ ખાય, ફેરી નથી ને કહું, પણ હજી મારા અંદાજે હજી છે ને કાયદેસર આવેલી નથી. ગાય ખૂટે આવે ને એટલે ઊભી ન રહે, સીધી હે ને ભેહુંમાં ઉડવાનું કરે ગમે અહીંયા. બા કાંઈ નથી એને, એટલે લક્ષણ નથી દેખાડતા, ને ખબર પડી જાય. ગાય હિટમાં આવે ને એટલે જો ઓલી રાધા ફૂલ તોફાન કરે, ગાયને છેટી જવા ન દઈએ. આ વખતે કાંઈ એવા લક્ષણ છે જ નહીં. ખૂટીયો લગભગ ધરારથી ઉડી ગયો છે માથે, એટલે આવું કરે છે. આપણી ભેહું બધી જો અહીંયા રખડે છે અત્યારે. ખાવાનું કાંઈ છે નહીં, જે ખાવાવાળી છે ને એ બધી ભાગી ગઈ છે. આ એ ભેહું છે કે આ રખડવાવાળી છે ખાલી, બધી ને ઊંધા રસ્તે ચડાવવાવાળી મેન મેન બધી. એક આપણે આ જાફરી સિવાય વચમાં હાલી જાય એ નથી. બાકી આ બે તો ગુંડા જ છે સ્પેશિયલ. આને તો તમને ચોમાસામાં દેખાય, અત્યારે નહીં ખબર પડે, કેમ કે આ બે છે ને વાડી સિવાય ક્યાં મોઢા નથી નાખતી. પછી ચાગલી એવી થઈ ગઈ છે, વાડીઓમાં જ ઊભી હોય. દોવાનો ટાઈમ થઈ જાય, કાંઈ ભલે ને થઈ ગયો હોય, કાંઈ યાદ ના હોય. ત્રણ ભેહું છે આપણે, એક રોજડી, એક આ ગોટીઓ ને મોટી ચાંદરી. તને તને એવી છે, દોવાનો ભલે ટાઈમ હોય પણ નો આવે જ નહીં એની રીતે ગોતવાની આપણે. નાની આપણે દસ મહિના હવે થઈ ગયા કમ્પ્લીટ પૂરા. આજે છ તારીખ છે એટલે દસ મહિના થઈ ગયા છે કમ્પ્લીટ. હવે જો આવમાં ઉતરશે ધીરે ધીરે. જો કે હજી તો દસ દિવસ લઈ જ જાહે, દસ દિનની અંદર વીંયાઈ જાય એવું કંઈ નથી. આજ બીજી ગાયોમાં તો એક વારી વધારે થઈ ગઈ છે આવવાની ચાલુ કરી છે, કેમ કે લાકડીમાં આવી ગઈ છે આજે. ભારી તોફાને ચડી છે હમણાં. બેઠા બેઠા ખાય છે ને ઘરે ફાટી છે. હા, જો આવે છે ત્યારે તો બહુ તોફાનમાં છે.
બેહુને શિંગડા ઉપાડી લે ને ગાયોને મારે ને. જો ગોરી પેલા ભાગી નીકળી, ખબર છે ગોરી હમણાં મારશે. જો ગોરી એનાથી દૂર જ રહીએ, આવતી નથી હમણાં. હમણાં હવે તોફાને ચડી ગઈ છે ફૂલ, બે ફાર્મ છે. હા, પાંચ દિવસ થયા છે, આચર અડવા નથી દીધું. વિચાર કરો, આચર ભર્યા છે પણ હરામ જો એ કોઈને દોવા દઈએ તો એને આચર ફૂલ છે અત્યારે. વાછરાને ધવરાવ્યા રાખશે. દામણી મારી દીધી નથી હજી કોઈને, ઘરમાં જ કોઈને, મને નહીં, બધાને એકેય નથી. સીધી લત જ આવે મોઢાવાળી. એટલે હવે હવે વિયામાં તો થાય ને એટલે આપણે પગે પડી લીધું રાધાથી, કેમ કે કાંડામાં લાગી ગયું હતું ને જ્યાંથી પગ પગ વિયાણી તે દીનો તેથી જ ખીચ ચડી ગઈ. મેં દઈ દેવી આ દવા દઈએ ની શું કામની આવી. બાકી શાંત સ્વભાવમાં આને હજી ગમે એમ કરીને પકડી શકી. આ તો પહેલાંથી ચાકરી વાળી હતી ને પાછી ફૂલ ફાટી ગઈ છે, હવે કંટ્રોલ બહારની છે. તો જો ગેંગ હાલી નીકળી બધી. અત્યારે કે હાંકવા ના પડે, બધા હવાની રીતે આવે, બધા ભાઈ ગયા. જો અત્યારે આપણી બધી ભેહું ઘરે પહોંચાડી દીધી છે. જવાનું તો ખેતરમાં લઈને અત્યારે ભડકીને ભાઈ ગઈ ને ટ્રેક્ટરવાળાનો અવાજ આવ્યો, અહીંયા ભડકી આવી. ભાઈને મોડો મોડો ફોન આવ્યો તો રહી ગઈ. હા, બપોર પછી જો ખેડા છે નહીં તો જવા દેવાની. અને અહીંયા છે આપણે નદીમાં ટીટોળીના ઈંડા, અત્યારે તમને દેખાડી દઈશ. વચ્ચો વચ્ચ છે પાછા નદીમાં, એક અહીંયા રખડે, બીજી આગળ છે. જો હવે ઊભી થઈ ગઈ અહીંયાથી. કેટલા છે ને એ તમને ખબર પડી જાય. હજી જો કે બે જ ઈંડા દીધા, એટલે હજી વાર લાગશે વરસાદને, ભાગી ગયા આમ. તો અત્યારે આપણે દાંડરના ફેરા બહારીએ છીએ. ટ્રેક્ટર આવે છે ભાઈબંધનું, જો કે ત્રણ ફેરા નાખી આવ્યા છે ચીપિયાન ભરથી, અને બે રિક્ષા ભરી લીધા કાકાના. અત્યારે જ્યાં ભર પડ્યો હારવા ભરવા આવ્યો આપણો ભાઈબંધ આવે.
હવે જે આપણે ટ્રેક્ટર ચીપિયો ભરી લીધો છે, અડધો રહી ગયો તો મજૂર ખાવા વયા ગયા. આ બાજુ ભર્યું છે ને એમાંથી એને ખડકી લે હું ઉપર. મુરુભાઈ હમણાં જોવો મોઢું નહીં દેખાય આમાં, હવે નીચે ઉતરીને દેખાય કે તો અત્યારે ભૈરો અડધો જ છે. ધીરે તો મુરુભાઈ જો ટ્રેક્ટર રાખી લીધી છે અત્યારે ખીચમાં વધારે.
પાછલો સીન બનાવો તો રામભાઈ.
આપણે અહીંયા એંગલ ઉપર ઊભું રહેવું પડે. જવા દે ભાઈ, ભર લહરવા માંડ્યો છે, થોડાક લહેરો છે, જવા જ દે હવે, કઈ જવા જ દ્યો. તો જે આપણે જો આમાં આવી રીતે હારી
થોડે તો.
એ અત્યારે નહીં, ભર નમી જાય છે. તો અત્યારે છે ને આપણી ભેહું બધી ચરે છે બાજરાવાળા ખેતરમાં, ને આપણે બેહવાનું છે. જે આપણે નાગરાજને ને ખડેલીને ઘરે રાખી આવ્યા હતા. ભાઈ એક આવવાનો હતો લેવા, પણ સાટું થઈ ગયું કેન્સલ. એને કિંમત બીમત બધું ફિક્સ થઈ ગયું હતું, ફાઇનલ થઈ ગયું હતું. તો એ ભાઈની ગાડી જડી નથી અત્યારે, બે દિવસ પછીનું કીધું છે. આપણે કીધું ભલે તો બે જ દિવસ પછી ભરી જાજે બીજું. તો પછી જવાબ દે કીધું ભાઈ કાલે જવાબ આપું, જો કાલે ગાડી જડી જશે તો કાલે ભરવા આવશે ને આપણે નાગરાજને અને એક બીજી ખડેલી છે જે આપણે ફારકા હિંગડાવાળી, એ બેનું ખાટું થઈ ગયું છે ફાઇનલ. તો કાલ ભરવા આવશે તો કાલ, નકર આજ સાંજ સુધીમાં કહેતો કે જવાબ આપી સાંજે. ઇન ભાઈ તો હા પાડી છે, ગાડીનો મેળ આવશે ને તોય કે હા પાડું. ભાઈ છે લાંબા પલાન થોડાક જુનાગઢ બાજુથી, તો જવાબ આપશે હવે સાંજે શું કહે. તો ફાઇનલ થઈ જાય તો કાલે ભરી જાય. કિંમતનું ફાઇનલ થઈ ગયું, ગાડીનું કે મેળ આવે ભાડામાં સસ્તું પડે ને તોય કે આવીશ, બાકી તો કાંઈ કાંઈ નક્કી નથી. અત્યારે તો આપણી બધી ભેહું જો ખેતરમાં ચરે છે. હવે શું જવાબ દે એ પછી તમને કાલના વિડીયોમાં ખબર પડશે.